ધ્રાંગધ્રા શહેરના જીવદયા પ્રેમી તથા ગૌવંશના માલિક દ્વારા જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના ઉજ્જડની બારી પાસે આવેલ પીજીવીસીએલના સબ ટ્રાન્સફોર્મર પાસેથી પસાર થતી ગૌમાતાને શોટ લાગતા મોતને ભેટી હતી. ત્યારે જીવદયા પ્રેમી તથા ગૌભક્ત અનોપસિંહ ઝાલા દ્વારા બનેલ દુઃખદ ઘટના વખોડી કાઢી હતી અને પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરીને આડે હાથ લીધી હતી. ખરેખર હાલ ચોમાસાની ઋતુ ચાલુ છે ત્યારે શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, સામાન્ય વોલ્ટ કે હેવી વોલ્ટની લાઈનો પસાર થતી હોય છે. ઇલેક્ટ્રિક થાંભલાઓ તથા ફરતી જાળીઓ સહિતની પ્રી મોન્સૂન કામગીરી પીજીવીસીએલ દ્વારા અગાઉ કરાતી હોય છે, પણ આજની આ ઘટનાથી પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. નિર્દોષ પશુ કે કોઈ માનવ જિંદગી જો આવી રીતે શોર્ટ સર્કિટના કારણે હોમાઈ હોત તો જવાબદારી કોની? પ્રી મોન્સૂન કામગીરી થાય છે કે પછી કાગળો ઉપર જ કરવામાં આવે છે તેવા પણ સવાલો કર્યા હતા.
લાલાભાઈ મેવાડા છે. હું ખારીમાં રહું છું. એક મારી વાસળી ઘરે ઘરેથી બહાર કાઢી તે અહીંયા ઉજળ ઉજળની બારી તરીકે એક સ્થળ છે, અહીંયા અહીં પસાર થતાં એક શોર્ટ સર્કિટ થયો છે મારી વાસળીને અને એને મરી ગઈ છે. ત્રણ વર્ષની વાસળી છે.
ઝાલા અનોપસિંહ અને ગૌ સેવામાં સેવા આપું છું. અને પીજીવીસીએલ ધ્રાંગધ્રા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી દર ગુરુવારે કરવામાં આવે છે અને આ વર્ષે પણ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવેલી, પણ કોઈ ઓલું વ્યવસ્થિત કામ થયેલ ના હોય, તેના કારણે વારંવાર ભ્રષ્ટાચારના કારણે અનેક જીવો ગુમાવવા પડે છે. તે આજે પણ મંગળવારના દિવસે સવારમાં જ અત્યારે એક ગૌ માતા જે બહાર નીકળતા જ શોર્ટ સર્કિટ થતા ત્યાં શોર્ટ લાગતા મૃત્યુ પામેલ છે. તેની કાર્યવાહી કરવામાં આવશે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.